એવા પટેલ કુળના ગણે રે માતા વધામણા રે આયા.
એવા પટેલ કુળના રે માતા વધામણા રે આયા.
એવા અંકુર ભાઈના ગણે રે માતા વધામણા રે આયા.
એવા અંકુર ભાઈના રે માતા વધામણા રે. હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે AAGRWADA DHAM મારે હા. હો નોના દાતાની પેઢીની મેલડી, ભેળા ગોગાજી રમતા રે હા, ભેળા ગોગાજી રમતા રે હા.
ઓ માછી કુળમાં ગોગા માડીને મળ્યા, માછી કુળમાં ગોગા માડીને મળ્યા, ધોળી ધજાયું લહેરાઈ રે હા, ધોળી ધજાયું લહેરાઈ રે હા.
હો નાગ પાંચમનો દાડો હોનાનો, અવસર ગોગાજીના આવ્યા રે હા, અવસર ગોગાજીના આવ્યા રે હા.
ઓ ખેતરવાડીએ પાણીડા વાળતા, ખેતરવાડીમાં માડી પાણીડા વાળતા, સનમુખ ગોગાજી પધાર્યા રે હા, સનમુખ મહારાજ મળ્યા રે હા.
હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે ધામે રે હા, આવ્યા આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે AAGRWADA DHAM મારે હા. સતની ગાદીએ ગોગાજી બિરાજતા, સતના વેણ બાપો બોલે રે હા, સતના વેણ બાપો બોલે રે હા.
ઓ ભટકેલા માનવીને માર્ગ બતાવે, ભટકેલા માનવીને માર્ગ બતાવે, દેશ વિદેશમાં પરચા પૂરે, ભવના દુખડા ભાગે રે હા.
હો ખેતરની પાળે ઘરની ઓસરીએ રાપડે ગોગાજી રમતા રે હા, રાપડે ગોગાજી રમતા રે હા.
હો રવિવારે ગોગા ગાદીએ બિરાજતા, પૂનમના દાડે ગોગા ગાદીએ બિરાજતા, દુખિયાના દુખડા ટાળે રે હા, ભવના મેણા ભાગે રે હા.
હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે AAGRWADA DHAM મારે હા.
હો પાંચ કુંવારા દીકરા બોલાવી માડી ગોગાજીની ભક્તિ કરે, માડી મણી દરને રાજી કરે.
હો દૂધ કટોરામાં સાકર ભેળવ્યા, દૂધ રે કટોરે સાકર ભેળવી, દૂધડા પીવાને દાદા આવે રે હા, અંતરથી આશીષ આપે રે હા.
તમે સુતા હોય તો જાગજો રે માતા વધામણા રે આયા. તમે સુતા હોય તો જાગજો રે તારા વધામણા રે આયા.
તમે સુતા હોય તો જાગજો રે માતા વધામણા રે આયા.
એવા પટેલ કુળના ગણે રે માતારા વધામણા રે આયા.
એવા પટેલ કુળના રે માતા વધામણા રે આયા.
એવા અંકુર ભાઈના ગણે રે માતારા વધામણા રે આયા.
એવા અંકુર ભાઈના રે માતા વધામણા રે આયા.
માં તમે સૂતા હોય તો જાગજો રે માતારા વધામણા રે આયા.
તમે સૂતા હોય તો જાગજો રે માતા વધામણા રે આયા.
એવા સોનાના દ્વાર ઉઘાડ રે માતારા વધામણા રે આયા.
એવા સોના ઉઘાડ રે માતા વધામણા રે આયા.
એવા પટેલ કુળના ગણે રે માતારા વધામણા રે આયા.
એવા પટેલ કુળના રે માતા વધામણા રે આયા. એ રામ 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 રામ.
બોલો ગોગા મહારાજ.
રામ રામ છે માં.
તમારો ભાવ, તમારો ભાવ માતાનું કોણી કરે વાળો. તમારો ભાવ માતાનું કોણી કરે.
માં.
રામ રામ.
માથે
કલ્પેશને બોલાવે. કલ્પેશ.
મારો ભગવાન, મારો રોમ, થોડા કષ્ટ વેઠ્યા છે દીકરા, તો ગોડો એનો સમય નિકટ હશે દીકરા. પણ હાલ કદાચ તમારા ભાવથી આમંત્રણ આલ્યું છે દીકરા, અને મારા માતાને કદાચ હોમયું કરી તેડાઈ હશે દીકરા, અને ચાર ફૂલ મારા હાટું વેરા હશે દીકરા, એનું પ્રમાણ મારો ભગવાન કદાચ એકલું દાડા પૂરું ના કરેલું જગતમાં. કાળા માથાનો મોનવી, એક કાળા માથાનો મોનવી ઋણી બને, મારા જેવી માતા જગતના વ્યક્તિનો ઋણી કદી બનતી નથી દીકરા. અને તમારા માટે અને કદાચ તમારો હરખ હોય, તમારો ભાવ હોય દીકરા, આ કદાચ હરખના ભાવથી કદાચ બે ડગલો મારા માટે ભર્યો હશે દીકરા. તમારી આગળ 11 ડગલો મોર નાખો તો જગતમાં મારી મેલડી. અસલ ભક્તિની માતા છું દીકરા, અસલ ભજેલી માતા છું દીકરા. જગતના બાપની બોધેલી માતા નથી દીકરા. જગતથી હું ચાલતી નથી, જગતને ચલાવનારી માતા છું દીકરા. અસલ એક કોયા ડોહાની બેડી પૂજાવાળી, એક રાહડે રમવાવાળી, એક શિંગડા કેળો મુકવાળી અને અસલ એક ઉગતા બરબાદની માતા દીકરા. તમારી મેલડીના તમારી કાળકાને ખોલું રામ. તમારી મહાકાળી માતા, તમારી ખોડિયારને, તમારી લાડકી સધીન, તમારી 84 ખાતાની મેલડી, તમારા પિતૃ પૂર્વજ, તમારા આખો રોમે રોમ. આજ કરીશું કોમ, માએ કોમ કર્યું તારા આજ લીલી વાળી કરીએ છીએ. પણ મારો ભગવાન, મારો રોમ દીકરા, મારા શબ્દો ખોટા પડવાના દે દીકરા. અને મારો રોમ મારા શબ્દ કદી લજાવાના દે દીકરા. હું આવું કહું છું, આજે દેવી શક્તિ માટે કદાચ લીલી વાડી કરીએ છીએ. આ 365 દાડા ઘરના ઓગણે લીલી વાડી ના રાખે તો જગતમાં મારું વેણ. પણ આજ આવું કહું છું કે ભલે જગતના ઋણી બન્યા છો દીકરા, પણ એક એક ઋણ ચૂકવાઈ જશે દીકરા, એક એક ઋણ ચૂકવાઈ જશે દીકરા. કેમ કે આજ તમે દેવનો પાલવ પકડ્યો છે દીકરા. થોડા કષ્ટ આયા છે, થોડા દુઃખ આયા છે, ભલે વેઠી લીધા હશે દીકરા, અને વેઠીને થોડી સહન શક્તિ કરી લીધી ને, એટલે તો આજ ગોડા તારા ઓગણે, તારા ઓગણે હું માતા તો માતા, પણ મારા સેવકો દીકરા.
માં.
એ ભાઈ, મારા સેવકોએ કઈ હોમયું કર્યું નથી, એવું હોમયું તે મારા માટે કર્યું દીકરા.
માં.
અરે ગોડો, તમે આયા હશો દીકરા, આજ ઘડીક મારા સાનિધ્યમાં સેવા આલી હશે, ત્યાંનું પ્રમાણ પેલું માતા 100% આલીશ દીકરા.
આમાં.
ની જોયો હોય તડકો દીકરા, કે ની જોયો હોય ગોડા, અરે રે, ની જોયો હોય ચોમાસાનો પડતો વરસાદ દીકરા, કે ની જોયો હોય ગોડા આકાશમાંથી પડતો અરે મધુરો પડતો વરસાદ, તો છતાંય કદાચ દોડી આયા હશો દીકરા. આજ ગોડા એક એક ડગલોનું ઋણ પૂરું કરવા ના આવું તો જગતમાં મારી મેલડીનું નામ લાગે દીકરા.
સુખી સુખી થઈ જજો. મા બાપ આશીર્વાદ છે. હા, બધા સુખી થઈ જજો. એમાં દેવનું તો કર્યું તો ખરું, દેવનો પાલવ તો પકડ્યો તો પકડ્યો, પણ મા બાપને ક્યારે ઠોકરાવા દીધી નથી દીકરા. મા બાપને જીવની જેમ હાચવ્યાસ. અને હું માતા દરેવાને સલાહ આપતી હોય દીકરા, ધરતી પરના મોટા હાજરા હાજર ભગવાન હોય તો તમારા જન્મ આપનારા તમારા મા બાપ દીકરા.
બાપુ મારે.
હાચો જગતમાં દેવી શક્તિની કૃપા લેવાની જરૂર નહીં પડે. મારું મેલડીનું કેવું છે. સદાય આવો ભાવ રાખજો, સદાય આવો લગાવ રાખજો, તમારી માની ભક્તિ રાખજો અને બતાવેલા માર્ગે માર્ગે હેડજો દીકરા.
આમાં.
એક વાત કહીશ, કર્મ કરેલું એડે જાતું નથી, ભક્તિ કરેલી ક્યારે એડે જાતી નથી.
આમાં. સાચું માં.
દેવના માટે 10 સેકન્ડ, 5 સેકન્ડ, અરે અરે 10 સેકન્ડની ગોડા પર 5 સેકન્ડ ટાઈમ કાઢ્યો છે ને, એનું પર ઋણ તમારી માં છે.
ખરું માં.
વિચારતા નહીં તમે પોસ હાથ દીવા કર્યા, આમના કૃપા મળી નહીં, માં ઘરમાં હારું થયું નહીં.
સાચું.
ગોડો તમારા દુઃખ આજ તમારી માં, અરે રે ભક્તિ કર્યા ના ઘેર થોડું કષ્ટ આવે, ભક્તિ કર્યા ના ઘેર થોડું કષ્ટ આવે. પણ કષ્ટ કેમ આવે? તમારી માન ખબર છે કે મારા દીકરા કાં તો આગળના વડીલોના કાં તો આજના ગુના હોય, એ ગુના તમારી માં પેલા એ ગુનાના દંડ પેલા આપી દે અને પાછળથી તમને ખોબો ભરી નહીં, અરે રે ખોડો ભરી શું ખાલી જાય. ભલે આજે તો તમારી ઉમરાવાળી માતા દીકરા, તમારો ભાવ હતો, તમારો હરખ હતો દીકરા કે માં વાગડે લીલી વાડી કરેલીશ અને એમાં તું આવીશ તો રોનક અલગ આવશે, અલગ આવશે, અલગ મજા આવશે. તમારો સમય સાચવ્યો છે દીકરા.
આમાં.
ભલે મારા ખૂબ આશીર્વાદ રહીશ.
એ બિહાર દે.
દર્શન કરાય.
રામ રામ છે માં.
મારા ખૂબ આશીર્વાદ, ખૂબ આશીર્વાદ. ભલે ભલે.
દર્શન કરીને છે ને
સૂરજ ધીમા ધીમા યુગો, સૂરજ ધીમા ધીમા યુગો, મા મેળીને તડકો લાગે મારા રામ. સૂરજ ધીમા ધીમા યુગો, સૂરજ ધીમા ધીમા યુગો, મા મેળીને તડકો લાગે મારા રામ.
એવા ચિયા ભાઈ હોશીલા, એવા ચિયા ભાઈ અલબેલા, છતર નો સોયો કરસી મારા રામ. એવા થયા ભાઈ અલબેલા, એવા ચિયા ભાઈ હોશીલા, છતર નો સોયો કરસી મારા રામ. એવા અંકુર ભાઈ હોશીલા, એવા અંકુર ભાઈ હોશીલા, છતર નો સોયો કરસી મારા રામ. એવા અંકુર ભાઈ હોશીલા, એવા અંકુર ભાઈ હોશીલા, છતર નો સોયો કરસી મારા રામ. એવા ચિયા ભાઈ અલબેલા, એવા ચિયા ભાઈ હોશીલા, છતર નો સોયો કરસી મારા રામ. એવા ચિયા ભાઈ અલબેલા, એવા ચિયા ભાઈ આ સત્તર નો સોયો કરસી મારા રામ.
આટલો હરખ ને ભાવ અને આટલો પ્રેમ અરવિંદ પટેલ.
માં
અરે રે, આટલો હરખ ભાવ રાજ કરી તકીઓ આલે દીકરા.
એ માં, ખરું ખરું માં,
ભણવાદડી મારી વસ્તી દીકરા. હાથ હાથ પેઢીઓ વીતી જાય ગોડા, કાં તો 13 13 13 પેઢીઓ વીતી જાય ને ત્યારે કંઈક આવા કંઈક આવા કંઈક આવા કંઈક આવા ભાગ્યશાળી, અરે ભાગ્યશાળી પુરુષનો જન્મ થતો હોય પેઢીમાં.
ખરું માં,
પેઢીનું નામ કાઢવા માટે અને એમાંય પેઢીનું નામ વધારવા માટે આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
માં એ વાત
જગતમાં નોમના કર્યા વગર પાછી પડું ને તો જગતમાં મારું મેલડીનું જગતમાં વેણ કપાય દીકરા. આવું મારું મેલડીનું કેવું છે. જેની જેની મેં બાવળી પકડી દીકરા, જગતમાં ઘણી વાર હુના મેલ્યા નથી દીકરા. જેને માં કઈ પુકાર કર્યો એની પડખે ને પડખે 24 કલાક રહી છે દીકરા.
મને આવડે તો એ જ ગાવાની વધારે નહીં, ગઈ લઈશ ગઈ.
અનુભવી નહીં થાય દીકરા. આ તો જેને ભક્તિ કર્યો હોય અને જેને દેવ હારે તાર જોડ્યો હોય ને અને જેને દેવ હારે લગાવ થઈ ગયો એને ખબર પડે દીકરા. આજની વસ્તી જગતને પ્રેમ કરે દીકરા. એકવાર પ્રેમ તો તમારી માતા હારે કરી જો, જગતમાં ખબર પડે દેવી શક્તિ એટલે શું છે દીકરા. અરે પ્રેમ એટલે શું? પ્રેમ એટલે તમારો જીવ, એક જીવ તમારી માના શરણો મૂકી દો દીકરા. અરે પ્રેમ એટલે શું? અરે તમે બધે બહાર ગયા હોય, અરે બધે દુનિયાના છેડે ગયા હોય, પણ તમારી માનો દીવો તમને હોભળે, તમારી માં હોભળે દીકરા.
જેને દર્શન કર્યા હોય ને બધા બહાર ગયા તો બહાર બહાર અંદર દર્શન કરવા આવે, બધા બહાર બેસી જાઓ.
જગ્યા થોડી મેળો, આમાં જો જગ્યા મેળો, ઉભા રહો સાઈડ પર જગ્યા મેળો. એ બહાર પડી જણ આવું આવો ભાઈ, અંદર આવો, જગ્યા પેલા સાઈડ જગ્યા લો અને વચ્ચે આવો, અંદર આવો, અંદર આવો આવો.
ચુંદડી ગરમી લાગતી હે, મેં ખબર હતી મને. ચુંદડી બહુ ટાઈટ જાડી.
બીજી લઈ લેજો. ચલો લાઈવમાં ચલો નીકળો બહાર, દર્શન કરી કરી નીકળો, એ જગ્યા થાય. ચલો તમે દર્શન કરી.
થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી કયા દેવોની થાય, આરતી કયા દેવોની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ગોગા મહારાજની થાય, આરતી ગોગા મહારાજની થાય, દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ
થાય. આરતી કયા તે ગામમાં થાય, આરતી કયા તે ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી તરઘયા ગામે થાય, આરતી તરઘયા ગામે થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માતની થાય, આરતી મેલડી માતની થાય, દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
ગૌરવ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.